આમાં શું થાય, વેચાય પણ એમ માનો કે કોકને જે જેની ડિમાન્ડ હોય, આપણા ભારતની અંદર ચાર મિન્ટ આવે, બરોબર?
હા.
પછી જે જેને મિન્ટ જોતી હોય, મિન્ટના સિક્કા હોય, એમ વેચાણ થાય. લાગત જે વિડીયો બતાવે એમ લાગત નો વેચાણ થાય, સમજ્યા?
હા હા.
એ બધા.
જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય. ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, નંબર આપણો થંબનેલમાં નથી આપતા અને આ નંબર આપેલો છે વિડીયોની એન્ડમાં, બરોબર? વિડીયોની એન્ડમાં નંબર આપેલો છે મિત્રો, તો વિડીયો પૂરો જોજો તો તમને નંબર મળી જાય. મારો મોબાઈલ નંબર આપેલો છે વિડીયોની એન્ડમાં. અને તમારે જાહેરાત મૂકવી હોય તો નંબર મારો વિડીયોની એન્ડમાં આપેલો છે, અને તમારે ખરીદવા હોય તો પણ વિડીયો નંબર મારો વિડીયોની એન્ડમાં છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમે સાચી જાણકારી મળે. તો આ જાહેરાત છે આપણે, એમનું નામ છે, તેઓના ફોટા, તેઓને વાતચીત થઈ એ આપણે આ જાહેરાતમાં તમને જોવા મળશે વિડીયોમાં. અને તેઓનું વાતચીત થઈ આપણે રેકોર્ડિંગ પણ મૂકું છું. અને તેઓના પાસે સિક્કા છે એમની જાહેરાત, તેઓના સિક્કા પણ હું મૂકું છું. અને ફ્રોડથી મિત્રો સાવધાન રહેજો. લાખો કરોડો રૂપિયા બતાવે એવા કાંઈ ફ્રોડમાં છે નહીં. મારો નંબર ઓલરેડી આપેલો છે, જે કાંઈ જાણકારી જોતી હોય તો માનો મારો કોન્ટ્રાક્ટ કરી શકો. મારો નંબર, મોબાઈલ નંબર આપેલો છે. અને પૈસા માંગે તો પૈસા કાંઈ આપો નહીં મિત્રો. કોઈ વસ્તુ પૈસા આપણે તો ખરીદવાના, સિક્કા વેચવાના હોય, આપણે પૈસા ન આપવાના, બરાબર? આપણે તો પૈસા હાટું સિક્કા વેચવાના છે. અને જે લોકો આ બધા લાખો કરોડોના વિડીયા મૂકે છે એવું કંઈ છે નહીં મિત્રો. અમુક સિક્કાના પૈસા આવે છે, રેડ સિક્કા હોય તેઓના પૈસા હોય, પૈસા આવે છે બધાના, પણ અમુકના પૈસા લાખોમાં આવે છે. એ અમુક લાખોમાં એક હોય, જેની કિંમત માર્કેટમાં હોય એ માર્કેટમાં બહુ ઓછું હોય ત્યારે એની કિંમત માર્કેટમાં હોય, એટલું તમારે સમજવું મિત્રો, બરોબર? અને વિડીયો મિત્રો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેવી, જેથી કરીને આપણો વિડીયો તમને જે મળી જાય, બરોબર? સબસ્ક્રાઈબ કરી દેજો એટલે સૌથી પહેલાં વિડીયો તમને મળે અને જે કાંઈ છે જાણકારી સાચી મળે. અને આપણે મિત્રો ઓલરેડી એક જાહેરાત જ મૂકવી છે યુટ્યુબમાં, બાકી આપણે પાંચ રૂપિયા કોઈના લેતા નથી જાહેરાત ના, તે ફ્રીમાં જાહેરાત યુટ્યુબમાં મૂકી દેવી છે. અને તમારો સિક્કા જો અસલી હોય છે, રેડ હશે તો જરૂર વેચાય છે અને વેચાય પણ ખરા, પણ ભાવનું કાંઈ ફિક્સ ન હોય. જેવું આપણા કોયન જેવું કન્ડિશન હોય એવા પૈસા હોય મિત્રો, બરાબર. તો આમાં એમનું કોલ રેકોર્ડિંગ પણ છે અને એ ભાઈને સિક્કા વેચવાના છે પણ, તો તમારે ખરીદવાના હોય તો વિડીયોની એન્ડમાં નંબર આપેલો છે. તમારે જાહેરાત પણ દેવાની હોય તો વિડીયોની એન્ડમાં નંબર આપેલો છે, તો જરૂરથી જરૂર ફોન કરજો અને ખાસી માહિતી મેળવજો. અને ફ્રોડથી સાવધાન રહેજો મિત્રો, અત્યારે ફ્રોડ બહુ થાય છે અને ફ્રોડથી સાવધાન રહેજો. બાકી ઓલરેડી બધાય વિડીયા ખોટા છે નહીં, અમુક છે, અમુક આ રાજજ્ઞાની ને બધા એના વિડીયા સાચા છે, એ બધા લોકો સાચા છે, પણ આ લોકો જે કાંઈ ઓલા પૈસા બતાવે છે કે મેં આ બે લાખમાં વેચ્યો અને પાંચ લાખમાં વેચ્યો, આવું બધું ખોટું છે મિત્રો. તો ફ્રોડથી સાવધાન રહેજો અને વિડીયો પૂરો જોવો. જય હિન્દ.
હલો.
બોલો ને.
અરે ઓલા સિક્કાવાળા ભાઈ બોલો.
કોણ બોલો?
અરે બોલો, યુટ્યુબમાં નંબર લીધો એટલે.
હા બોલો ને, પણ કોણ બોલો?
અરે હું એટલે તમે કોણ બોલો ભાઈ? એ નંબર લાગ્યો બીજે લાગ્યો?
હા, અલ્પેશભાઈ બોલો.
મારું નામ બી અલ્પેશભાઈ જ છે.
બરોબર, ક્યાંથી બોલો?
વણોદ સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટ મારું ગામ. તમે ક્યાંથી બોલો?
ઢસા, બોટાદ જિલ્લો.
કયું?
બોટાદ જિલ્લો, ઢસા.
હા બરાબર, ગુજરાતમાં જ એમ ને? હા, રસ્તા જોયું.
હમ હમ.
એટલે સી આ યુટ્યુબમાં જોયું ને મેં, એટલે મારે ઓલું સિક્કા પડ્યું ને, મેં તો પૂછી જોવું એમ.
હું બોલ. હમ હમ. કઈ સારું?
બધા અલગ અલગ છે નોટ ને સિક્કાની ફોટા કો તો નાખું.
હા, પણ હું એમાં એમાં શું છે ખબર ભાઈ, જે હું આ જાહેરાત મૂકું છું અને જાહેરાતમાં પછી કોકને ગમે તો તમારો એનો ફોન આવે તો તમારો કોન્ટ્રાક્ટ થાય એવું છે.
હમ. એવું એમ ને? તમે પોતે નહીં કરતા?
હમ. હા,
તમે પોતે પર્સનલ નહીં કરતા?
પર્સનલ એટલે આપણે જાહેરાત મૂકીને બીજાનો અને ત્રણ ચાર એવા મારી પાસે ડીલરો છે, પણ એ માંગે એ વસ્તુ હોય તો થાય. આમાં અલગ અલગ આવે અને ઝીણી ઝીણી વસ્તુ જે અંદર જોઈએ ને ભાઈ, એ વસ્તુ હોય તો બને એવું છે, સમજ્યા?
હા હા.
આ બધા વિડિયા બનાવે છે અને એવા બધું લાખો ને કરોડો ને એ બધું ખોટું છે, એમાં બધા ફ્રોડ કરે.
હા, એટલે એમાં શું છે તમને કહું, મેં હમણાં વચ્ચે મને તો ખબર હે, આપડે ઓલા નંબર આવતા ને, રીલ બધી આવતી ને, તો આપણે એમ કે તમારે સાતસો પચાસ રૂપિયા રજીસ્ટ્રેશન ચાર્જ નાખો ગવર્મેન્ટ, પછી કે આધાર કાર્ડ નાખો. એ તો બધું ફ્રોડ જ હોય.
હા, એ બધું ફ્રોડ છે એમ તો કઉ છું, પણ આ- આમાં શું થાય, વેચાય પણ એમ માનો કે કોકને જે જેની ડિમાન્ડ હોય, આપણા ભારતની અંદર ચાર મિનિટ આવે, બરોબર?
હા
પછી જે જેને મિન્ટ જોતી હોય, મિન્ટના સિક્કા હોય એમ વેચાણ થાય. લાગત જે વિડીયો બતાવે એમ લાગત નો વેચાણ થાય, સમજ્યા?
હા હા
એ બધા ખોટી રીલો બનાવવા વાળા છે માણસો.
હા. એ તો મારા બેટા કેટલા નાનો આંકડો ક્યારે મોટી મોટી રકમ આપણે લલચાઈ નાખે.
બાકી જે- હા હા હા, એવું થાય હો.
અને અત્યારે કોઈ સો આ સમય, અત્યારે સમયમાં કોઈ સો રૂપિયા ના દે તમને.
ના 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 ના, એવું ન કરાય ને. પૈસા જે ફ્રોડ, પૈસા માંગે એટલે ફ્રોડ જ કહેવાય ભાઈ, ફ્રોડ વાળા હોય.
હા, હોય જ ને.
અને આપણે આપણે શું કરીએ છીએ ખબર? જાહેરાત મૂકવી, પછી આ તો કોણ ખરીદે? કોકને શોખીન વાળા રોસ માણસો હોય ને એ ખરીદે.
હા.
પછી હવ ને અલગ અલગ ડિમાન્ડ હોય, કોકને પાવલી જોતી હોય, કોકને આઠના રૂપિયો જોતો હોય, કોકને રાણી સિક્કામાં જોતું હોય એમ.
હમ.
બરાબર.
એવું છે આ બધું.
એટલે તમે એવું કરો એમ ને કે આ જાહેરાત ખાલી મૂકો.
હા, જાહેરાત મૂકવું, પછી આ જે સુરતના છે મારી પાસે ડીલર છે, પછી વડોદરાના છે, એને જોઈએ છે એ વસ્તુ હોય તો એને હરુભરું મોકલવું, એવું છે.
સુરતના ડીલર છે તમારી જોડે?
હા,
તો હું તમારા જે મારી પાસે પડે હે નોટ ને સિક્કા એના ફોટા નાખું, તમે પછી જોઈને કહેશો મને?
પણ એની પાસે જો સુરત વાળાને જોઈએ છે ઓગણીસો એસી ની પાવલી હોય મુંબઈ મિન્ટની.
હા, એને કેટલા આવે?
મુંબઈ મિન્ટ એની પછી જેવું કન્ડિશન જેવું કન્ડિશનમાં હોય એવા પૈસા હોય, દસ હજાર થી માંડીને લાખ રૂપિયા સુધી હોય.
પાવલી ઓગણીસો એસી ની.
હા,
બીજું શું એમાં શું કહેવાય એમાં?
મુંબઈ મિન્ટ હોવી જોઈએ.
મુંબઈ મિન્ટ.
મુંબઈ મિન્ટ એટલે સાલની હેઠે ટીપકા આવે.
હમ.
એ મુંબઈ મિન્ટમાં આમ સેજ લાંબુ આવે અને નોઈડામાં ટીપકું આવે ગોળ, અને હૈદરાબાદમાં સ્ટાર આવે, અને કલકત્તામાં કાંઈ ન હોય.
હમ. હમ. બરાબર. હમ હમ.
એટલે આવું બધું છે. આપણે માહિતી માણસોને હાચી આપવી છે, આવું બધું હોય, અલગ અલગ માંગ કરે એ પ્રમાણે હોય.
એમ નહીં કેતો હોય તો મને ખબર નહીં પડે, આપણે એમ ફોટા નાખવું તો બતાવી જો, એમાં એમને ઘેર પર તો લેશે.
અને પછી એને એને એ મુંબઈ મિનિટની જોઈ છે, પછી બીજા કોક હોય એને બીજા મિનિટની જોઈ હોય, પણ આપણે જાહેરાત મૂકવી તો બીજાને ખબર પડે કે આ વસ્તુ આમની પાસે છે એમ.
હમ.
એવું છે ભાઈ.
બરાબર, તો ફોટા ના નાખું તમારામાં?
આ ફોટા નાખો તો વિડીયો બનાવીને યુટ્યુબમાં મૂકીશ. તમ તારે આ ભાઈ પાસે આવું કલેક્શન છે, કોઈને જોતું હોય કોન્ટેક્ટ કરો, એ રીતના, બરોબર.
એટલે મારા નામથી તમે કહેશો એમ ને?
હા, તમારો ફોટા મૂકવાનો હોય, બાકી તમારું નામ એ ન હોય, તમારો તમારા નંબર એ ન હોય.
હા હા.
પછી મારી પાસે ફોન આવે કે ભાઈ આ સિક્કા તમે મૂક્યા એ મારે જોઈએ છે, પછી હું તમારો હરુભરું કોન્ટેક્ટ કરું, ખાસા ડીલર હોય તો.
હા હા, બરાબર.
એમ.
હા હા.
તો સારું, મને ફોટા કરી વોટ્સઅપ, બરોબર.
તમારો વોટ્સઅપ નંબર આવી જ છે ને?
હા.